Junagadh માં ઠેર ઠેર રથયાત્રા નીકળી શ્રી ભક્તો દ્વારા કૃષ્ણ ભગવાન જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. Junagadh ના ભેસાણમાં વીસ કિલોમીટર જેટલી શ્રી કૃષ્ણ ભગવાનની રથયાત્રા નીકાળવામાં આવી, જેમાં શહેરના સરદાર પટેલ ચોક, ગાંધી ચોક, રામગઢ પ્લોટ ચોક, વિવિધ રોડ રસ્તા ઉપર હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા રથયાત્રા કાઢીને શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણ હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક છે, જે આજે પણ હજારો વર્ષ પછી પણ અડગ રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રાવણ સુદ આઠમે જન્મ્યા હતા. તેની ઉજવણીના ભાગરૂપે વર્ષો વર્ષ જન્માષ્ટમીનું પર્વ મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ મથુરાની જેલમાં જન્મ્યા. તેમના પિતાએ યોગમાયાને બળે જેલમાંથી યમુના નદી પાર કરી નંદ યશોદાને ઘરે ઉછેરવા મૂકી આવ્યા. ગોકુળમાં ભગવાન શ્રી કૃષ્ણએ તેમની બાળ લીલાઓ કરી હતી. પરંપરાગત રીતે કૃષ્ણ ભક્તો સાતમનો આઠમનો ઉપવાસ રાખે છે. આઠમની મધ્યરાત્રિએ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી નોમના દિવસે સમયમાં દહીં હાંડીના કરતબો કરીને યુવાનો આનંદ ઉમંગથી જન્માષ્ટમીની ઉજવણી કરે છે.
Junagadh જિલ્લો, ભેસાણ તાલુકો, જિલ્લાના દસ તાલુકા કૃષ્ણમય આજે આઠમ અષ્ટમી ભારતભરમાં મનાવવામાં આવી રહી છે અને ભેસાણમાં વીસ જેટલી જે લાંબી રથયાત્રા નીકળેલી છે અને ભક્તો, શાસ્ત્રીઓ બધા જ આપણી સાથે છે. આપણે પૂછીશું દાદા, એટલે શ્રી કૃષ્ણ ભગવાનનું મહત્વ શું? પાંચ હજાર વર્ષ થવા એવા આજે પણ આ ધર્મ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે.
પેલા તો વલ્લભાધીશ બાલકૃષ્ણ ભગવાન. આજે ભગવાન કૃષ્ણના પ્રાગટ્યનો દિવસ. હજારો વર્ષો પછી પણ કાલ પીબંતી રસ, કાળ ગમે એવી ઘટનામાંથી મહેશભાઈ રસ ચૂસી લે, પણ આ ભૂતલ ઉપર એક પ્રાગટ્ય ભગવાન કૃષ્ણનું એવું થયું, કાળ પણ એમાં રસ ચૂસી શકતો નથી. દિને દિને નવમ નવમ જેમ જેમ વર્ષો જાતા જાય એમ એમ ભગવાન કૃષ્ણ પ્રત્યે પ્રેમ માણસના હૃદયમાં વધતો જાય. અત્યાર સુધી એવું હતું કે મોટા વયોવૃદ્ધ માણસો જ આ ઉત્સવ ઉજવતા, પણ હવે તો સાહેબ અમારી યુવા ટીમ આમાં જોડાણી અને તમને જાણે એમ લાગે કે અમારું ભેસાણ નથી પણ ગોકુળ કે વૃંદાવન હોય અને એમાં જેટલો આનંદ ભગવાન કૃષ્ણના પ્રાગટ્યનો હોય એટલો જ આનંદ, એટલો જ ઉત્સાહથી આજ સુંદર મજાની શોભાયાત્રા અમારા ભેસાણની અંદર બધા વૈષ્ણવો અને ગ્રામજનોના સાથ સહકારથી નીકળી. ખૂબ સરસ ભગવાન કૃષ્ણના પ્રાગટ્યનો આજનો દિવસ.
અરે અરે એટલે થોડુંક વધારે ધર્મમાં મહત્વ હોય શું? શ્રી કૃષ્ણ ભગવાન પાંચ વર્ષ પહેલા થઈ ગયા, શું મહત્વ શું હોય?
જન્માષ્ટમીનું મહત્વ એટલા માટે છે કે માણસના જીવનમાં કૃષ્ણના વિચારો આવે, કૃષ્ણ જેવા બનવાની પ્રેરણા મળે. ભગવાને પંચરંગી ક્રાંતિ દ્વારા જગતની અંદર કલ્યાણ કર્યું હતું. હાથમાં એક પણ શસ્ત્ર લીધા વગર એ વખતે પણ એને સેનાઓને હરાવી હતી. એ ભગવાનનો સંદેશ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચે. તું કંઈક બની શક, તું કંઈક થઈ શક, તું માઈક આંગલો નથી, હું તારી સાથે છું. ગોડ is with me, ભગવાન આપણી સાથે છે. આ સંદેશો જન્માષ્ટમીના દિવસે દરેક માણસના હૃદય સુધી પહોંચે એ માટે થઈને આનું ખાસ મહત્વ છે.
હા, ભક્તો છે, આપણે પૂછીશું ભરતભાઈ, કેટલી લાંબી યાત્રા નીકળી હતી અને કેટલી તૈયારી?
લગભગ છેલ્લા પાંચેક દિવસથી રથયાત્રાની તૈયારી ચાલુ હતી અને દરેક ભેસાણ ગામના જેટલા જેટલા ચોક છે ત્યાં બધા સરસ મજાના પ્લોટ બનાવી અને લગભગ પચીસથી ત્રીસ ટ્રેક્ટરોમાં રથયાત્રા સ્વરૂપે નીકળી હતી અને એકાદ કિલોમીટર જેટલી લાંબી હતી રથયાત્રા. અને ભેસાણ ગામની દરેક શેરીઓ લઈને કદાચ પંદરથી વીસ કિલોમીટર આજે રથયાત્રા ગામમાં ફરી વળી છે અને બધા યુવાનોથી માંડીને વૃદ્ધો સુધી એટલો આમ હર્ષ ઉલ્લાસ હતો કે બધાએ ખરેખર આનંદભેર આ પર્વની ઉજવણી કરી.
એટલે તમે જોઈ શકો છો કે વરસાદ, વંટોળો, ઠંડી, તડકો બધું જ કૃષ્ણ ભગવાને જ આપે, કોઈને નડતો નથી. તમે જોઈ શકો છો ફૂલ વરસાદ અને હજારો લાખોની સંખ્યામાં આ Junagadhમાં જે રથયાત્રા નીકળે. વૃંદાવન છે, દ્વારકા છે, ડાકોર, એટલે આ GUJARATમાં તો તમે જોઈ શકો છો કે ભાવભેર હર્ષ ઉલ્લાસથી જે ઉજવણી થશે. અને અદાએ ખાસ તમે જોઈ શકો છો કે જણાવ્યું કે એક પણ હથિયાર ઉઠાવ્યા વગર મહાયુદ્ધો કૃષ્ણ ભગવાને કરેલા છે. આજે પણ વિશ્વમાં આ જે યુદ્ધો ચાલી રહ્યા છે, તો કૃષ્ણ ભગવાન પાસેથી શીખ લેવામાં આવે તો ભારતનો તો વિજયી વિજય. આ પાંચ હજાર વર્ષ પૂર્વે જે આ શાસ્ત્રમાં લખેલું છે, ભારત આજે પણ આને કાયમી કૃષ્ણ ભગવાનને યાદ કરે છે. મહેશ કથિરિયા, દિવ્યાંગ ન્યૂઝ, ભેસાણ. Junagadh જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે Junagadh જિલ્લો કૃષ્ણમય બની ગયો છે. આજે આઠમનો તહેવાર, એટલે રથયાત્રાઓનો ધમધમાટ આખા Junagadh જિલ્લામાં ચાલુ છે. અને તમે જોઈ શકો છો કે કેમેરામેનને કહીશું આ રથયાત્રા આખી બતાવે, અને આ બાજુ પણ. એટલે આ એક કિલોમીટરની તો રથયાત્રા છે. બ્રહ્મદેવ અને ભક્તો બધા જોડાયેલા છે. આપણે ખાસ પૂછીશું, દાદા, આ કેવડી રથયાત્રા છે, સંસ્કૃતિનું મહત્વ શું?
આજે ભગવાન કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્યનો દિવસ, એટલે આજ ભારતીય સંસ્કૃતિ માટે થઈને જગતનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસ કહેવાય. કે જગતને માર્ગદર્શન આપવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે યદા યદા ધર્મસ્ય કહી અને ભગવાને કીધું જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય ત્યારે ત્યારે હું આવીશ. અને આજના દિવસે ચિદમ્બર શક્તિ આ ભૂતલ ઉપર આવી અને ધર્મની સ્થાપના કરી, માણસની અંદર મૂલ્યો પ્રસ્થાપિત કર્યા અને પંચરંગી ક્રાંતિ દ્વારા જગતને એક નવું જ્ઞાન ભગવાન કૃષ્ણના જન્મોત્સવથી આજના દિવસે પ્રાપ્ત થયું છે બધાને.
તમે જોઈ શકો છો, અદાએ સંસ્કૃતિ વિશે કીધું, ભક્તોએ ભાગ લીધો છે. આ ભરતભાઈ આપણી સાથે છે, એટલે ચાર દિવસથી તો આ તૈયારી ખાસ ચાલતી હતી. એટલે આપણે પૂછીશું, ભરતભાઈ, કેટલા કિલોમીટર યાત્રા નીકળી છે, ક્યાંથી નીકળેલી છે?
આજે શ્રી કૃષ્ણ ભગવાનના પાંચ હજાર બસો એકાવનમાં જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે લગભગ પચીસથી ત્રીસ ટ્રેક્ટરો તૈયાર કરવામાં આવ્યા, રથ બનાવવામાં આવ્યા. એમાં નાના નાના બાળકોએ કૃષ્ણ રાધાના પાત્ર લઈ અને એમાં બિરાઈ ગયા અને લગભગ પંદરથી વીસ કિલોમીટર જેટલી રથયાત્રા આજે આખા ભેસાણ ગામમાં કરી. અને ચાલુ વરસાદે, એટલો વરસાદ ચાલુ છે તોય બધાયમાં એટલો ઉત્સાહ આનંદ હતો કે બધાએ હોશભેર આ રથયાત્રાનું ખરેખર આમ આનંદભેર ગોઠવણી કરી અને બધાને ખૂબ જ મજા આવી ગઈ.
ડાકોર, દ્વારકાધીશ અને મથુરા. એટલે તમે જોઈ શકો છો કે રંગે ચંગે આ ભારતમય કૃષ્ણમય આજે જે આ ભારત બન્યું છે, GUJARATના મુખ્ય સ્થળો આવેલા છે. Junagadh પણ આખે આખું કૃષ્ણમય. એટલે પાંચ હજાર વર્ષ થવા આવ્યા આજે કૃષ્ણ ભગવાનનો જન્મ આજે પણ આ હિન્દુ ધર્મમાં મનાવવામાં આવે છે અને ધામધૂમથી તમે જોઈ શકો છો કે વીસ કિલોમીટર જેટલી ભેસાણમાં આ યાત્રા નીકળેલી છે અને રોહિત દાદા અને બધા જ પુષ્ટિ પુષ્ટિ સંસ્કાર પુષ્ટિ પુષ્ટિ સંસ્કાર પરિવાર
પુષ્ટિ સંસ્કાર પરિવાર સંસ્કાર પરિવાર ભેસાણમાં જે ચાલુ છે એ અને સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા, ગ્રામજનો દ્વારા સરસ મજાનું આયોજન થયું અને લગભગ છેલ્લા પાંચ સાત દિવસથી રથની તૈયારી કરતા હતા.
ગ્રામજનો.
આવો વરસાદ ચાલુ હતો છતાં પણ બધા હોશભેર આમાં ભાગ લીધો અને આ યાત્રાને ખૂબ જ સફળ બનાવી.
તમે જોઈ શકો છો કે હવેલીથી આ જે યાત્રા નીકળેલી હતી ને વીસ કિલોમીટર પાછી સમાપ્ત પણ ત્યાં થશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Bhesan, Junagadh.